મહેસાણાના ખેરાલુમાં મહિયલ ગામે સ્વતંત્ર પર્વની તાલુકા કક્ષાએ ઉજવણી કરાઈ. ખેરાલુ પોલીસ દ્વારા પરેડ તેમજ શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક અને હેરતંગેઝ કરતબો કરીને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા.
આજે મહિયલ મુકામે ખેરાલુ તાલુકા કક્ષાનો 79મો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. આજે આ પ્રસંગે હું મારા ખેરાલુ વિધાનસભા વિસ્તારના તમામ નાગરિકોને આ સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાઓ પાઠવું છું. આગામી સમયમાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા દેશને 2047 સુધીમાં વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા જઈ રહ્યા છે, ત્યારે મારા નાગરિકોને આપણા દેશના યશસ્વી વડાપ્રધાને જે એક પેડ મા કે નામ અને સ્વચ્છતાના એમના અભિગમને અપનાવી તમામ જગ્યાએ આ અભિયાનને અપનાવે એવી શુભેચ્છાઓ સાથે હું આ સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાઓ તમામ નાગરિકોને પાઠવું છું.
મહિયલ ખાતે આપણે 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરી છે. 15મી ઓગસ્ટ એ આપણા સર્વે દેશવાસીઓ માટે ખૂબ જ ગર્વનો દિવસ છે. સમગ્ર તાલુકા અને જિલ્લાને હું આજના સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
ઓપરેશન સિંદૂર અંતર્ગત જે 26
આપણી ભારતીય સેના અને ભારતીય સૈનિકોને આપણા તાલુકા અને જિલ્લા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અનુપસિંહ ચાવડા સાથે કાલુ રમઝાન, Divyang News, ખેરાલુ, મહેસાણા.